સેવ પોરબંદર સી દ્વારા ચોપાટી ખાતે એક ભવ્ય કાર્યક્રમ યોજાયો. જેતપુરથી પ્રદૂષિત ઝેરી પાણીની લાઇન પોરબંદરના દરિયામાં ઠાલવવાની યોજનાનો સતત 1100 દિવસથી આ સંસ્થા વિરોધ કરે છે, ત્યારે ચોપાટી ખાતે સેવ પોરબંદર સીના તમામ સભ્યો એક પત્ર લઈને લોકો સમક્ષ આવ્યા હતા, જે સમર્થન હતું કે પોરબંદરના દરિયામાં અમોને આ પ્રદૂષિત પાણી નથી જોઈતું વગેરે. તેમના અભિયાન દરમિયાન સુખદ આશ્ચર્ય વચ્ચે સમસ્ત ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ, બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી, ટ્રસ્ટી મંડળ અને પંચ પટેલો સમગ્ર ટીમ સાથે સેવ પોરબંદર સિંહની ટીમને સાથ આપવા ચોપાટી ખાતે પહોંચ્યા હતા અને લોકસંપર્ક કરેલો હતો. બંને ટીમે સાથે મળી લોકોને આ પાણીની યોજના વિશે સમજાવી લેખિત સમર્થન પણ લીધું હતું. સૌએ સાથે મળી 3000થી વધુ સહીઓ કરાવેલ. પવનભાઈ શિયાળે જણાવેલ કે સેવ પોરબંદર સિંહની ટીમ ઘણા દિવસ ઘણા વખતથી પોરબંદરના દરિયાને બચાવવા અભિયાન કરી રહ્યા છે, તો અમારી પણ ફરજ છે કે તેમને સંપૂર્ણ ટેકો આપીએ. સમગ્ર પોરબંદર અમારી સાથે જોડાયેલું છે. તમામ શૈક્ષણિક, સામાજિક, જ્ઞાતિ સંસ્થાઓએ સાથ આપવો જોઈએ અને હવે તો કહીએ છીએ કે આ સેવ પોરબંદર સી નહીં પણ સેવ ગુજરાત સી છે, કારણ કે હવે સાંભળ્યું છે કે સરકાર ગુજરાતમાં હાલ ત્રણ જગ્યાએ, સાત જગ્યાએ 8,321 કરોડના ખર્ચે પાઇપલાઇન નાખશે અને સૂત્રોની જાણકારી મુજબ પંજાબ, રાજસ્થાન પણ આ પાઇપલાઇન ગુજરાતના દરિયામાં નાખશે, જેથી સમગ્ર ગુજરાતના માછીમારના અસ્તિત્વનો મૃત્યુઘંટ વાગશે. ડૉક્ટર નૂતનબેન ગોકાણી અને તેમની ટીમના સભ્યોએ જણાવ્યું હતું કે પાઇપલાઇનનું ભૂત ધૂણ્યું છે અને સુપ્રીમ કોર્ટ અને એનજી કોર્ટ દ્વારા ગુજરાત સરકારને નદીઓને પ્રદૂષણ મુક્ત કરવાનું કહ્યું, તો ઉદ્યોગકારોએ સરકાર સાથે મળી આ વાતનો ઊંધો અર્થ તારવીને નવી યોજના કાઢી છે. નદીને ચોખ્ખી કરીએ, દરિયો ભલે બગડે, દરિયાઈ જીવો, વનસ્પતિઓનો નાશ થશે, પણ સાથે સાથે માછીમાર લોકો પણ બરબાદ થઈ જશે. ઘેડ વિસ્તારમાં પાઇપલાઇન નખાશે જે ઊંડી હશે, જો લીકેજ થઈ તો આખો વિસ્તાર બંજર થઈ જશે, ત્યાંના ખેડૂત લોકોનું ભવિષ્ય પણ કપરું થશે. પોરબંદર આવા કપરા સમયમાંથી પસાર થઈ રહ્યું છે અને શહેર આંદોલન કરી રહ્યું છે, ત્યારે રાજકીય આગેવાનો સ્નેહ મિલનમાં ભોજન લઈને નવા ઉદ્યોગોને નામે ઝેરની ગોળીઓ ચાસણીમાં બોળી આપી રહ્યા છે અને પોરબંદરના દરેક લોકો જનસંપર્ક દરમિયાન ખૂબ સાથ સહકાર આપી રહ્યા છે.